કિલો કિલો મેથી અને પાલક લાવશો જો મુઠિયાને આ નવી રીતે બનાવશો તો. રૂ જેવા પોચા અને ટેસ્ટી મુઠિયા બનાવવા માટે આપણે એક વાસણમાં 1 કપ સમારેલી પાલક લેશું. એમાં અડધો કપ સમારેલી મેથીની ભાજી, અડધા કપ જેટલું લીલું લસણ, 1/4 કપ લીલા ધાણા, 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1 કપ કકરો ચણાનો લોટ અને અડધા કપ જેટલો ઘઉંનો કરકરો લોટ ઉમેરીએ. હવે એમાં 1 ટીસ્પૂન અજમો, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન હિંગ, 1 ટેબલ સ્પૂન ખાંડ, 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરી સારી રીતે મિક્સ કરીશું. હવે મુઠિયાને સોફ્ટ બનાવવા માટે 1/4 ટીસ્પૂન કુકિંગ સોડા ઉમેરીએ, સાથે અડધા લીંબુનો રસ ઉમેરી મિક્સ કરીશું. હવે બિલકુલ થોડું હાથમાં પાણી લઈ એકદમ સોફ્ટ લોટ બાંધી લેશું. હવે આ રીતે નાની નાની સાઈઝના ગોળા વાળી લેશું અને મુઠિયાને સ્ટીમ કરવા માટે સ્ટીમરમાં પાણી ગરમ કરીએ. એના ઉપર કાણાવાળી પ્લેટ રાખી થોડા તેલથી ગ્રીસ કરી લઈએ. પછી એક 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 મુઠિયાને રાખી દઈએ અને હવે ઢાંકી હાઈ ફ્લેમ પર 15 મિનિટ માટે સ્ટીમ કરી લઈએ. 15 મિનિટ પછી મુઠિયા તૈયાર છે. આને તમે એમનેમ પણ ખાઈ શકો છો. આ મુઠિયાને વધુ ટેસ્ટી બનાવવા એક વઘાર કરીએ, જેના માટે 1 ટેબલ સ્પૂન કડાઈમાં તેલ ગરમ કરીએ. પછી એમાં અડધી ચમચી રાઈ, 1 ટેબલ સ્પૂન સફેદ તલ, 2 લીલા મરચાં, મીઠા લીમડાના પાન ઉમેરી મુઠિયા ઉમેરીએ. સારી રીતે મિક્સ કરી લીલા ધાણા સાથે સજાવી ટોમેટો કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કરો, મજા જ પડી જશે.